અલે આ શીતળ પાણી ચાલુ થઈ ગયું હે. શિખર કેટલા વાગ્યા? મારે જવું પડશે ફટાફટ. દસ વાગ્યા, પાણી તો ચાલુ થઈ ગયું છે ખેતરમાં. મને જવા દે ફટાફટ પાણી પી. ફટાફટ જવું પડશે યાર, જવું પડશે.
એટલે ધંભા છે અડે
એટલે ખેતર પાણી વાળ્યું છે યાર.
એવું હે? અને બધી જ લીધી નહીં?
હોવે, બત્તી બોરે પડી છે ને, બોરે આપણે ચાર્જિંગમાં મૂકી દઈએ.
એવું હે? એવું હે?
અને તમે જે અડ્યા તાણ?
લે વાળે જતો તો
હા તો હેડો તાણ, તમે મારે ખેતર.
તે વાળે ઓટો મારીને જઈએ.
હા તો હેડો તાણ.
હે મારી ઢોમણી ના ફૂમતા ચાર, હે મારી ઢોમણી, એ રે ઢોમણીના કારણે મનો સસરો સિદ્ધપુર જાય.
એટલે તમે તો સારું કહો યાર,
હે મારી ઢોમણી, હે મારી ઢોમણી ના ફૂમતા ચાર, હે મારી. શું કહું હું?
તમે તો જબર કહો યાર. તો આપણે તો પહેલાના જમાનામાં આપણે ખબર પેલા રેડી આવતા ના છોકરાના હાથમાં તો ખાલી પેલો ફોન આવી જાય ને એટલે ગીતો ચેવો પ્રેમ ના પ્રેમ ના, આપણને તો એવું આવડતું નહીં.
હા હેડો તાણ.
અને પહેલાના જમાનામાં તો આપણે રેડી આવતા ખબર હે?
હા તો એમાં તો હું શીખ્યો હું.
આ પણ એમાં તો યાર પેલું શું શું કહેવાય, એ ના આવે ને એટલે કે ધૂમ આવું બોલતો હતો ને એટલે જ બુડો મને કંટાળો આવતો. આ અત્યારે તો જો ફોન આલ્યો પણ કોઈ આવડતું જ નહીં મને.
હમ
અને તમે તો બુડો ગીતો સારા ગો ગાઓ ને તો વાપરતા વાપરતા જ જઈએ, ગઈ નાખો.
ગઈ નાખું. એવા તારા આત્માને ઓળખ્યા વિના રે, એ ભવના ફેરા એજ નહીં તો મટે હોજી.
હા ભાઈ હા, એક કામ કરો, જવા દો ને, આ પોણી બોણું નહીં વાળું ગીતો વાપરીએ ચેક બે.
બોલો. હવે એવું કરી હેડો, ચેક બેહી આગળ ચેક તાપ કરીએ ને બેસીએ હેડો ને.
અલે જા જા યાર હેડ. તો આપણે તો કણ ત્રણ દોમાં પાડીને આવ્યો ને એટલે અત્યારે તો મોડો જોતો ચાલશે, એવું હાટું નહીં.
અને એ પણ ગીત સંભળાવું તમને, ગીત સંભળાવું તમને તો રાજી રાજી થઈ જાઓ એવા હે.
એવું પણ આપણે બે આમ બધા વધારે માણસો હોય ને તો બહુ મજા આવે કોક.
હા તે તો બોલાવશું પેલી કોઈ રહે ને વાળા બાજુ, મારા
આમ જવા દો શીતર તો હેડો, પછી આગળની વાત આગળ.
મારા વાળા બાજુ રહે ને એમને બોલાવી લઈશ.
એવું ના ના, આપણે શીતર તો જઈએ.
હાલો તા લે તંબા કોક તાપે જો, તાપણું કર્યું.
હા એટલે હોય તો જવા દો ને, આપણે તમે ગીતો ગાવાનું ચાલુ રાખો, ચાલુ કરો યાર, કોક સારું ગો.
ચાલુ ચાલુ સારું કહું.
હા
અલે એ તમે જો વાપરો ખાલી.
અત્યારના ગીતો છે ખબર પેલા આવે ને જિગ્નેશ ને આ બધા, હું આવા તો હું બહુ વાપરે વાપરીને તો મને એ રહ્યું ગાવું એવું જૂના ગો તો
એટલે એટલે એ પણ મારી જોડે જૂના જ છે જો તમે. પાથીજી ભડાકો કરો રે વેરીયો ને મારો બંદૂકની ટીચો ગોરી, આ વેરીયો ને મારો. અલે ગોરી હાચી નહીં
હું મજાક જ કરતો.
એવું હે? હેડો તાણ. આ તાપે, આ તાપે કેમ બેહો?
આ છે બંદૂક, આ તો પાવડો હોય. અરે
લે એટલે
આવો આવો તમે આવો ધંબા તાપો તાપો ધંબા તાપો.
તમે તો ગીતો જબર ગાઓ લ્યા,
હા યાર, તમે જબર યાર તાપ કર્યો.
હા, જબર ગીત ગાઓ તમે.
એ ગા
ગીતો બીતો જબર ગાઓ તમે.
ગીતો જબર ગાઓ તમે તો.
ગામ તો હું ફર્સ્ટ નંબર આવે મારો, ખબર હે?
એવું તો જાઓ શેતર હેડે શું
શીતર જાવું એ પાણી વર્યું ત્યાં તો ત્રણ ચાર માં વારીને આવ્યો ને એટલે કોઈ વાંધો નહીં.
એવું જવાય બેહો ને તાપો ને બધું
એક એક કામ કરીએ, હમણાં લગતે અંતાક્ષરી રાશી આપણે,
આ તે હવે એવું જ છે ને તાન જવા હે.
એવું.
બરાબર?
હા બરોબર.
એક કામ કરો, આપણે આપણે ત્યાં હવે બેઠા ને અંતાક્ષરીનો પ્રોગ્રામ કરી નાખીએ.
હા હા, એવું કરું.
હોવે,
હા, અમે તમે કહો સારું.
એટલે મને જબર આવડે પણ હું
અને જબર કહો તમે બુડો
હાલે તેમાં તો કઈ
અમારા પક્ષમાં અમિત ભા હોય ને, અમિત ભા,
તે હું કહું
હા હા, એવું
એને કોઈ જોવું જ ના પડે.
તાણ
હા
તો બેજો તારો.
બેસજો હવે તમે.
હા, તો હેડો તને ચાલુ કરો તાન.
બેહો. એક કામ કરો, ટીમ પાડ્યું.
બે ટીમ પાડ દો. હા હા બરોબર છે.
હા, ટીમ પાડો.
અને હું બીજા બે બોલાતા હું પેલા વાળે ઊંઘે ને મારા
બોલાતા
હા હા, જો જો
એકમ બોલાતા હો. સારું બોલો, છોકરા નહીં લે એકન જી હોય બોલાતા હું કે યાર.
તમારે પાસે છોકરા
હા, બોલાતા બોલાતા બરોબર.
ઓ બોલાતા બોલો.
તો વધારવા મજા આવે એમ,
હોવે,
પેલા ઈશ્વરભાઈ ની ઈકણ જ હશે યાર.
થોડા વધારવા મજા આવે
ઓય ઈશ્વર ભાઈ બધા એકણ હે ને.
આ પેલો ચકરી નહીં, ચકરી
એવું.
ઓય તે એકણ જ ઊંઘે નહીં રે, હું બોલાતા હું તાણ
એ ઈકણ જ હશે. હા, લેતા હોતા
હા, ચતુરજી છોકરી ચકરીને બોલાતા આવજો.
હા, ચકરી બી નહીં ના જાય.
ઉડો.
ના થાય યાર.
મારે તો યાર પાણી વરી તું ને તોય હું તો અહીં આવ્યો કહું જવા દો ને ભાઈ.
ના ના સારું કર્યું પૂરો
જવાય બધું
ના ના, બેહો બુડો બેહો
ટાઈમ જાય, બે બે ટાઈમ જાય.
બે માં વારે ના પાડો, બે માં વારેલું જ છે.
તાણ
બે માં ને ત્રણ માં એમ તો હોય.
બસ તો બે
તો તો વાંધો
અને ચાહે તૂટીને તો ચે જવાનું નહીં બીજા ખેતરમાં, અંદર ને અંદર જવાનું.
જવાય.
જો ગારવાનું ચાલુ ઘઉં આપવા હાથે
લાઈટ લાઈટ નવ વાગે આવે ભાઈ.
ઓહો,
તો દસ વાગ્યા ફૂડો.
એવું બેહો તાર
ઓય
બેહો તાણ તો વાંધો.
આ બેઠા જ છે ને તને.
જવાય.
ઘઉં તો ઉગવાના છે.
તાપો ને ઠંડી ચેવી પડી છે.
અમિતભાઈ યાર જબર ગાય યાર, જબર ગાય અમિતભા.
હા એવું
ના, મેં તોથી વાપરતા હતા, જબર ગાતા હતા તમે.
હા, જબર યાર ગાય યાર.
જબર ગાયો.
મને તો ઈરે ગાય ને એટલે મને તો રમવાનું મન થઈ જાય.
એટલે ચુન્નાજી ઈશ્વરજી એમને આવે છે.
હા બોલો બોલો. આવે
ઓ પેલો તમે કીધું હતું ને પેલો ચકરી
ચકરો,
ચકરી.
ચકરી છોકરો એ
હા
હા, ઈરો ઈરો એ બુડા એને શું ગાય.
આવે અને એ જબર ગાય યાર. ચાલ તમે કેમ બેહું?
બેજો ને એક બાજુ, આ ગમે તે એક
ઓય
બે જણ ગમે સાહેબ.
બાજુ.
ઓય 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 બેસું.
આ બેજો બેજો
હા, બે બેજો તમે બરોબર.
બેસી કહો તો નહીં હાલત આ બરાબર પેલા.
આવે આવે આવતા જ હશે.
તો બરોબર. તો તમે યાર આ તો બરોબર. હવે આટલી ઉંમરે એને કે માઇક લઈને જો વર્જી જાય ને સ્ટેજ પ્રોગ્રામ કરવા તો તમારે આવી મજૂરી કરવાનું આવતું જ નહીં. શું કેવું
એટલે
સાચી વાત છે, જબર
ચુંડાજી?
ગામ તો જબર કહું, તમે જુઓ ને યાર.
ગાય.
હા અંતાક્ષરી અબ અલે આવો આવો બેહો.
એટલે અમે કાં અડધી રાતે શું કામ હતું તમારું?
અલે અંતાક્ષરી રમવાનું બેહો ને ટીમ પાડે આ ચુંડાજી એમની.
એટલે ઊંઘાઈ હતી હમણાં, ચી ઊંઘાઈ હતી?
એટલે ઊંઘા હે બુડું બેવાનું હોય કારણ બધા ભેગા થયા તાણે શું
હા બેઠો હેડો.
અલા પેલી બાજુ ગોડા બે જાય હોય બેઠા વગર.
જમી કેમ બેહું? આ બાજુ બે.
હોવે જા, ઈકન જતો રે.
આ તો લે હું તો આમ બેહું લ્યો હોય બેહું
લે
દોય ને
તો બેહું તમે ઈ
અલે આ
આ ચકરી
કને.
ચકરી જઈ લાય યાર.
છે, આ તો આ તો ચકરી છે.
અલે આ ઓમ બેહવાનું કીધું તું, ઓમ નહીં.
એ ચકરી આમ મારું ફરે બે આ બાત કરે બે
એટલે પણ એને કે તોકનજી બે તોકનજી બે તો ઈ કને જ બેહું બે હું.
અમુક ટાઈમે એનું મગજ જ કોમ નહીં કરતું.
ખોટો બોલાયો,
એ તો દેખાય છે.
હા તે હવે હોભળો.
આ ચક ઉભા રહો ઉભા રહો, આ ચકરી તો ઓના પર ચમ નહીં બે હતો?
ખોટો બોલાયો.
એને તો ખબર હે કે હમણાં ફોલ્લા પડે.
એમ તો ખબર પડે.
શું કહું, આપણે સાત જણા હે ને તે ટીમ નહીં પાડવી.
હા હા
એક કામ કરો ને,
હા
બોલો
કોઈ પણ અક્ષર અમિત ભાઈ આલ દો, કારણ કે એ
બરોબર.
બરોબર
ગાય હે સારું એટલે પેલો અક્ષર એમ ના આલો કોઈ પણ.
તો એક કામ કરો ને, કક્કાનો કજ એમને આલ દઈએ ને.
હા, એવું તો ક ઉપર તમે ગો તા
અકેલો કાલો બરોબર કહું કરીને કહો.
હા
કહું પડી ગયેલો.
બરોબર સારું ગાજો.
કહું પણ
હા
હા, કહું કરીને કહો.
આવો
તો હું કહું.
ગો.
હા કહો.
હે કુમકુમ ના પગલા પડ્યા માડીના હેઠ હળ્યા જોવા લોક ટોળે વળ્યા રે.
માડી તારા આવવાના વાધાણ વળ્યા હો, માતાજીને આવવાના વાધાણ વળ્યા વળ્યા. તમે કહો.
અરે અરે
વળ્યા.
અલે હા, મને યાદ આવ્યું.
હા તો ગો ગો, તમે બધા ગીત ગઈએ,
ગો ગો.
ગો ગો
ગવાય ગવાય.
કોઈ એવું જરૂરી નહીં કે આજ
બધા
હા ગવાય.
ગાવાનું.
ગઈ કઈ ને?
આવો ગો,
આવો ગાઓ.
હા તો ગઈ નાખું હળો.
હા ગો, તાણ સારું ગાજો.
જો
હા હારું હારું, તમને બધાને ગમે એવું.
હા ગો.
ગૌતા
યારા હો યારા, દિલમાં તમે અમારા, તમે ત્યાં
અમિત ભા,
હા,
મેલી અમને ગયા,
આ તો જુઠ્ઠું સાચું ગાય યાર.
ગાવા દે, નીચે કલાકાર બની જવાનો.
તમે નાવા નદીમાં જ્યાં ડૂબી ના જતા.
એ વાત સાચી છે. હતા નહીં ને પાછું ગાવાનું બંધ કરી દે રહ્યો.
યારા હો યારા, દિલમાં તમે
વાહ ભાઈ વાહ.
વાહ વાહ,
જબર ગાય, જબર જબર
જબર ગયો.
અમારા.
જબર ગાય લ્યો.
જબર ગાય.
રાયો ભાઈ
અમારા ર આવ્યો તમારે.
ર આવ્યો તમાર.
રાયો
એટલે આ આયો, ગાવ તો પડશે.
ગઈ નાખો.
હે રાતના વાજ્યા બાર, ઝટપટ જાગો જાનુડી.
ગાયો.
લે ડી ઉપર ગોળો.
લ્યો ડી ઉપર,
ડી આવ્યો લે એમનો તો લ્યો.
હોવે
ડી ઉપર ગઈ નાખું તાર
ગઈ નાખો.
ગઈ નાખો.
એના હોતા
ને દ ચાલે ને
હોવે હોવે, ચાલે ચાલે.
હવ હવ ચાલે.
ગઈ નાખું તાર.
ગઈ નાખો.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
હા ભાઈ,
રાયો ઉપર ગવળો.
આ ગઈ નાખી.
આ ગઈ નાખો.
રમવા આવો રે માળી, રમવા રે આવો, ચોટેલા ને ચામુંડ રમવા રે આવો.
હે
હો આવ્યો હો તમાર.
ભો આયો એટલે ભો ચાલે ને.
હા હા, હોત ને.
એ વાતો વિહરી ગયા
હે
હા કાયલા
આ દલડે
સમજો અમિત પા, જો
આજે જો
દાન રે
અમિત પા,
હા અમિતભા,
પડ્યા,
જો સમજો
આ જો આ જો અમિત બાજુ કરે.
ગોડી કોકની વાદે રે ચડ્યા.
વાહ અમિત ભા વાહ.
અમિત પા, જો અમિત પા.
યા યા
અહીંયા આવ્યો તમાર.
એ આવ્યો તમારે.
એ આવ્યો એમ.
હમ
ઓવે
હા
કહીએ
પણ બુડો ગીત એવું ને તો મને તો આટલી ઉંમરે ગાતાય શરમ આવે.
ઓ વાહ,
ગયેલો ગયેલો
ગઈ નાખો ને, ગઈ નાખો,
લે ગઈ નાખો ગઈ.
એવું
અંતાક્ષરી ભાવ ગમે ચાલે.
ગઈ નાખો.
શરમ છે ની તન
બધું ગવા અંતાક્ષરી તો.
યાદ સાજણ તારી યાવતી રે, સપનામાં તું
હે
વાહ ભાઈ વાહ,
વાહ વાહ,
સમજો તંપા તંપા
સતાવતી રે, બેવફા તું
જો ખાલી અમાર બેનો વચ્ચો ખાલી તાન
જબર તમારો વાટે.
પરદેશી હો સાજણ, બેવફા તું
જબર ગાતો નહીં, જબર ગાય.
કોને કઈટા કઈ પણ
હા તાણ.
પરદેશી.
તો હા
સો આયો તમાર ગોળ સો ઉપર?
સાહેબ તમે ગાયતન ગઈ નાખું મેં બેવફાનું.
હા હા તો ગઈ નાખો.
હે સાજણ લાખો એક દોતે હોનાની રેખ મારી રેખની યાદ તને આવશે હો, તારા દીધેલા કોલ મને યાદ છે. સ આયો
ચા નાખું તો.
ગો તા.
ગઈ નાખો.
ગઈ નાખો.
હો સૈયારા મોરી રે, સાજણ ને સાથવારે સોનીડો સૂરજ ઉગીયો રે લોલ. લાયો ભાઈ,
લાયો ને.
ઓય.
અત્યારે તો ચે સૂરજ ઉગ્યો નહીં ને, અરે સૂરજ નું ગાય યાર.
વાત સાચી છે.
ગાવાનું બંધ કરી દે, તમે બોલશો જ નહીં.
કલાકાર નહીં પણ જૂઠો જાવ.
તો ખબર
લાયો ને.
હા, લાયો.
લાયો.
લઈ જા યાદો તારી, મારે શું કરવાની, જોવા નથી માંગતો ગોડી આવતી દિવાળી. ડી આયો.
ડી આયો.
રી એટલે ર થાય ને, ર થાય ને.
હા, દિવાળી.
રી રી.
રી આયો.
એટલે ર ઉપર ગઈ નાખું.
હા, ગઈ નાખો.
ગઈ નાખું તા. રોણા શેર મરે, રોણા શેર મરે, ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેરમાં.
માં લે.
માયો
ઘેરમાં નાખી દીધું અમને હો.
માં તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે, માં તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે. હા.
સન.
હોવે.
સપા ગઈ નાખું તને.
ગઈ નાખ.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું હે તો જતું રે રહ્યું. હતી દિલની મહારાણી જાહે પારખે હવે પરણી, હતી દિલની મહારાણી જાહે પારખે હવે પરણી. હું દર્દ તો હો દિલનું આજે વધી રે રહ્યું રહ્યું. તંફા તમારી ય ય.
યો.
ઓ.
તો યો ઉપર ગીત ગાઈશ ને એટલે આ મારા બધા મિત્ર ખુશ થઈ જાય. તું ખાલી તમે ખાલી જુઓ ખાલી આમ.
આ ગો તા.
ગઈ નાખો.
ચાલુ કરું તાન.
ગઈ નાખો.
ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
વાહ, વાહ.
ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ગો આયો તમારે.
મારે હવે.
હા.
હમણાં આવ્યો.
ગો.
ગો.
પણ એમ કરો કે તમે બે જ ગો ને તમે બે હારું ગો હો.
ના ના, તો પૂરો ખબર પડે યાર આપણા આમાં ચિયો હારું ગાય એમ.
તો કોક દાડો કલાકાર બને યાર.
ગો ઉપર ગો તમે.
ઓ.
ગ આવ્યો મારે, મારે આવ્યો.
હા, ગો.
એટલે તંબા.
હા.
ઘ ઉપર તો હવે એક ગીત નહીં પણ અંગ્રેજી હેમાં જોડે.
તો ગઈ નાખો ને તો અમને છે અંગ્રેજી આવડે સારું, પણ ગુજરાતી નહીં આવતું. તમે તો ગઈ ઠપ કરી નાખો.
એવું હોય ને?
બેઠું હોવ.
જો તાણ વાપરો.
હા.
ગુલુલુ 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 લે ગુલુલુ માયુ યા યુ ગુલુલે ગુલુલુ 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 ગલુલુ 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 ગુલુલુ. તંબા કેવું ગાયો?
હમ? એ જબર ગાય.
શાંતિ રાખો, વિરોધ ના ઉઠાય તાણ બરોબર.
ના ઉઠાવે યાર અંગ્રેજ.
અલે આ શું ગીત ગાય આવું?
તમારે લ આવ્યો હોય
લો આવ્યો તમે લો.
ના પણ આવું ગીત જ નહીં એકે.
તમને અંગ્રેજી આવડે હે?
અંગ્રેજી આવડે? આવો વાપરેલું કોઈ દાડો?
આવડે હે?
ના, અમે નહીં વાપરેલું આવું.
આ તો
અમે નહીં વાપર્યું.
કદી નહીં વાપરેલું.
પછી લ આવ્યો તાણ ભાઈ.
ના હોય આવું ગીત.
તમારે લ આવ્યો વાલાજી ગો. આ તો અંગ્રેજીમાં ગીત ગાયો હોય, વાત કરો. ગો.
હશે હશે, અંગ્રેજીમાં હશે
હશે હેડો.
એટલે આ ડોહાના બધી ખબર હોય હો.
હશે. આપણને આવડતું નહીં એટલે
હા,
અમને અમને
અંગ્રેજી
અમે વાપર્યું જ નહીં.
આવડતું નહીં એટલે શું ગયા ગયા.
અંગ્રેજી પાવરફુલ હું.
એવું.
આ તો પેલા યાર બાર ભણવા નતા મોકલ્યા
હા હા,
ગવાડો લ આવ્યો લ.
એટલે આવડે હે.
હા, તો લાયો ને.
લ આવ્યો, લ ઉપર ગો.
લ પગાઈ ના.
આ બાજુ તો મને નહીં આવડતું ગીત.
હા તે આવતો રોડ હું આ બેહું બરોબર.
લાવ ઉપર તો મને નહીં આવડતું.
હારી ગયા ને તમે?
આ તમે આમ જતા હું હારી ગયો.
હારી ગયા, હારી.
આ તો ચૂપચાપ બે રહ્યો તાણ હેડો.
એમના નહીં આવડતું એટલે કે
અને હું બીજું ગીત ગાઈ નાખું.
હા, ગઈ નાખો.
હા ગઈ નાખો લો.
જો બધાના પોતપોતાની માની યાદ કરાવું.
એવું? હા ગો તાણ.
હા, ગઈ નાખો.
ગઈ નાખો.
લાખો જગતના લાડ લડાવ્યા, મીઠાઈ અમૃત ધાવણ ધવરાવ્યા, જોજો ના થાય કદી એનું અપમાન, દિલથી કરજો તમે સેવા સન્માન, વીરામા બાપ છે ધરતીના મોટા ભગવાન. ગાયો ને?
જબર ગાયો,
જબર ગાય.
જબર જબર ગયા લ્યો,
જબર ગાય, જબર ગાય.
જબર ગાયો.
ન આવ્યો ને ભગવાન,
જબર ગયા.
હા
ન ઉપર ગો તાણ.
હા, જબર ગાયો.
નવ પર ગઈ નાખો લાલ ફાડો.
ભાવ કઈ નાખો તાડો. ના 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 નહીં છૂટે નહીં છૂટે સાથ રે, આ જન્મો જન્મનો સાથ રે, આ જન્મો જન્મનો સાથ. થાય તમાર.
થાયો.
આવ્યો તમારે.
થયો
થ થ
હા
હા
થ ઉપર ગઈ નાખું તાર. થોડું ઘણું દર્દ તો મને પણ થાય છે, રડી રડીને મારી રાત્યો રે જાય છે. શું આવ્યો તમારે? હાલો,
સાયો.
છ ઉપર ગો.
સાથી રે ઓ કદી આંખોથી અડધી ના મેલું તને, હો મારા હૈયાના હિંચકે ઝુલાવું તને રે.
અમિતભા, ર પર મને ગીત આવડતું નહીં, તમે ગઈ નાખો ર પર.
હા હા સારું વાપરો ચુંડાજી, હું ગઉં ખરો બરોબર, પણ તમારે ઊભો થઈને નાચવું પડે બરોબર.
હા હા હા.
હે રણુજે મનડા મોયા રોમા પીર, રણુજે મનડા મોયા હી, રણુજે મનડા મોયા રોમા પીર, રણુજે મનડા મોયા હી, હાથમાં ભાલો લાગે મને વાલો, રણુજા વાલો લાગે અમને વાલો, રણુજે મનડા મોયા રોમા પીર, રણુજે મનડા મોયા હી.
અલ્યા એ આ ઓમન ઓમન તો મારે પેલું ખેતરમાં આખું ભરી ગયું છે.
હા હા
અલે આ હમણાં પાવર
ચાલુ
પણ આ તમે પૂરો મને ભૂલવાડ્યો.
તમે ખબર જ નહીં.
હવે બોલો રોમાપીરની
જય. પણ હવે હું જઉં શેતર.
શેતર જાઓ.
અલે હવે નહીં જાવ, હેડો કે
ના ના યાર, ભરી રહ્યું ને પેલો હમણાં બોર વાળો બોકા પડશે.
બોલે એમને જવા દો શેતર. હા, તમે જાઓ શેતર, અમે હાલો.
હા, આપણે આપણે રેડી હેડો.
મુએ હેડો તાર ઘરે મુએ.
આપણે ઘરે જઈએ.